દર્શક મિત્રો, આજે આપણે યોગ વ્યાયામ વિશે જાણીશું. હેલ્થની અંદર, સંજીવની સુધાની અંદર તો યોગ એ એક આત્માની કસરત છે, વ્યાયામ એ શરીરની કસરત છે. યોગ એટલે મનની ચંચળતા, માનસિક વિકારો દૂર કરવાની સાધના. યોગ એટલે કલેશ, કંકાસ, ટેન્શન, મહત્વાકાંક્ષાઓ અને અવાંછનીયતા પર નિયંત્રણ. યોગ એટલે જીવનું શિવ સાથેનું મિલન, આનંદ, ઉલ્લાસ, શાંતિભર્યું જીવન જીવવાની પદ્ધતિ. યોગના પ્રકાર ભક્તિ યોગ, જ્ઞાન યોગ, કર્મયોગ મુખ્ય છે. યોગ એટલે પોતાના પર વિશ્વાસ રાખી આગળ વધવાની કળા. યોગનો અર્થ છે સીમિતને અસીમની સાથે, ક્ષુદ્રતાને મહાનતા સાથે, નરને નારાયણ સાથે, સ્વાર્થને પરમાર્થ સાથે જોડવાની પ્રક્રિયા છે. યોગના આઠ અંગ છે: અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, આર્જવ, ક્ષમા, ધૃતિ અને મિતાહાર. યોગના દસ નિયમ અને પાંચ પ્રાણ છે. તપ, સંતોષ, આસ્તિકતા, દાન, દેવપૂજન, સિદ્ધાંત, શ્રવણ, મતિ, જપ, તપ, હોમ છે. પાંચ પ્રાણ અપાન, સમાન, વ્યાન, ઉદાન અને પાંચ ઉપપ્રાણ છે: નાગ, કુર્મ, કુકલ, દેવદત્ત અને ધનંજય. યોગ પરમ ઔષધિ છે. યોગમાં શ્રદ્ધા, વીર્ય, સ્મૃતિ, સમાધિ, પ્રજ્ઞા, જેના અભ્યાસથી સાધક મહાન બને છે. યોગ એટલે પ્રબળ સંકલ્પ શક્તિ, બળ, એકાગ્રતા અને નિર્ધારિતા, પ્રયોજન સંબંધી અતૂટ શ્રદ્ધા. યોગનો સીધો પ્રભાવ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર સાથે છે. યોગમાં પ્રાણાયામ, આસન, મુદ્રાઓની મુખ્ય ભૂમિકા છે.
યોગમાં પ્રજ્ઞાયોગ, જેમાં પ્રમુખ આસન દર્શાવેલા છે, જે પુસ્તિકા પ્રજ્ઞાયોગ શાંતિકુંજથી બહાર પડેલ છે. મુખ્ય સૂર્ય નમસ્કાર, શીર્ષાસન, ભુજંગાસન, સર્વાંગાસન, પદ્માસન અને મત્સ્યેન્દ્ર મત્સ્યેન્દ્રાસન છે. પ્રાણાયામમાં નાડીશોધન, સૂર્યવેધન, લોમ વિલોમ, ભસ્ત્રિકા, શીતલી, ભ્રામરી, શીતકારી અને પ્રાણાકર્ષણ પ્રાણાયામ છે. યોગ પ્રાણાયામથી પાંચ વિભૂતિઓ જાગે છે. એક ભાવના, બે વિદ્યા, ત્રણ પ્રતિભા, ચાર ધન, પાંચ કલાની જાગૃતિ થાય છે. યોગ એ એક પરમાત્મા અને આત્માનું મિલન કરવાની સીધી, સરળ આધ્યાત્મિક સાધના છે, જેને અપનાવવાથી મનુષ્યની અંદર બળ, બુદ્ધિ, વિદ્યા, જ્ઞાન વગેરેની શક્તિઓ જાગૃત થાય છે. તો આવો આપણે પણ યોગ અપનાવીએ અને નિરોગી રહીએ.